બિહાર વિધાનસભા ચૂંટણીમાં ભાજપ તથા સાથી પક્ષોએ બહુમતી મેળવતા આજરોજ પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના ભારતીય જનતા પાર્ટી પ્રમુખ નરેન્દ્રસિંહ પરમારની અધ્યક્ષતામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ એપીએમસી ખાતે મીઠાઈ વહેંચી ફટાકડા ફોડી વિજયોત્સવ મનાવ્યો. ભારત માતા કી જય, મોદીજી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ એના નાદ સાથે રંગબેરંગી ફટાકડાની આતશબાજીથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ઘોઘંબા તાલુકા ભાજપ પ્રમુખ નરેન્દ્રસિંહ પરમારે બિહારના વિજયને વધાવી લઈને ટૂંક સમયમાં ગુજરાતમાં આવનારી જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં ભાજપ બહુમતી સાથે સમગ્ર ગુજરાતમાં વિજય મેળવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. ત્યારે આજના વિજય ઉત્સવના ઉજવણી પ્રસંગે ભાજપ સંગઠન પ્રમુખ નરેન્દ્રસિંહ પરમાર, તાલુકા સરપંચ નિલેશભાઈ વરિયા, પૂર્વ પ્રમુખ ગુણવંતસિંહ ગોહિલ સહિત મોટી સંખ્યામાં સરપંચો તથા ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર દેશમાં અત્યારે રાષ્ટ્રવાદ અને વિકાસવાદનો માહોલ છે, ત્યારે બિહારના મતદારોએ કોંગ્રેસ અને એના સાથી પક્ષોના જૂઠાણાઓને જાકારો આપી વિકાસને પસંદ કર્યો છે અને એક એવું પરિણામ આપ્યું છે જે આવનારા સમયમાં સમગ્ર દેશને પ્રેરણા આપનારું અને રસ્તો બતાવનારું હશે. ત્યારે અમે ઘોઘંબા ભાજપના તમામ કાર્યકર્તાઓ આ પરિણામને વધાવીએ છીએ.
આજરોજ બિહારના પરિણામમાં એનડીએની સરકાર બનવા જઈ રહી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા ઘોઘંબા તાલુકાની અંદર તમામ કાર્યકર્તાઓ દ્વારા ફટાકડા પૂરી, મોં મીઠું કરીને ઉજવણી કરવામાં આવી છે.
યોગેશ કનોજિયા સાથે C N twenty four news, Ghoghamba.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.